11 ફેબ્રુઆરીથી બુધ કરશે શનિની રાશિમાં ગોચર, તો આ રાશિઓની ચમકશે કિસ્મત. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, શું આપને જ્યોતિષીય કોઈ પ્રશ્નો છે અથવા તમને કોઈ એવા મૂંઝવતા પ્રશ્નો હોય તો એના સમાધાન માટે તમે જ્યોતિષીય સલાહ માટે અમારો સંપર્ક કરી શકો છો. અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની ચાલ તમામ રાશિઓ ઉપર સકારાત્મક અને નકારાત્મક બંને અસર કરી શકે છે. જો કે બુધનું આ ચોક્કસ ગોચર વૃષભ, મકર અને કુંભ રાશિ માટે ખાસ કરી અને ફાયદાકારક હોવાનું દર્શાવી રહ્યું છે. તો 11 ફેબ્રુઆરી 2025ના રોજ બુધદેવ એ શનિની રાશિ મકર રાશિમાં ગોચર કરવાના છે. આ અવકાશી ઘટના ત્રણ ચોક્કસ રાશિઓ માટે નોંધપાત્ર ફેરફારો લાવશે તેવી અપેક્ષા છે. મકર રાશિમાં બુધ ગોચર વૃષભ, મકર અને કુંભ રાશિના વ્યક્તિઓ માટે શુભ પરિણામ લાવવા માટે તૈયાર છે. આ સમયગાળો માત્ર નાણાકીય લાભ માટે જ નહીં, પરંતુ આત્મવિશ્વાસ, સામાજિક પ્રતિષ્ઠા અને પારિવારિક સુખોને વધારવાવાળો પણ સાબિત થઈ શકે છે. તો આ રાશિના જાતકોએ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આ તકનો લાભ ઉઠાવવો જરૂરી છે. તો આવો જાણીએ સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ, જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિમાં જન્મેલા લોકો માટે આ સમયગાળો અત્યંત અનુકૂળ રહેવાનું વચન આપી રહ્યો છે. વિવિધ પ્રયાસોમાં સફળતા અપેક્ષિત તમે કરી શકો છો. ધાર્મિક કાર્યોમાં વૃષભ રાશિના જાતકો તમારી રુચિ એટલે કે રસ વધશે. સકારાત્મક પરિવર્તનો જીવનને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવાની અપેક્ષા રાખી શકાય છે. ધીરજ અને સખત મહેનત સફળતા તરફ તમને દોરી જશે. ખુશી અને નવી આશા તમારા જીવનમાં આ યોગ થકી, આ બુધના રાશિ પરિવર્તન થકી આવવાની છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિવાળાને પણ બુધના આ ગોચરથી ઘણો ફાયદો થવાનો છે. આશાસ્પદ પરિણામો સાથે કામમાં વધારે રસ રહેશે. વ્યાપાર અને વેપારમાં સાહસોમાં લાભ થવાની સંભાવના છે. લાંબા સમયથી અટકેલા કાર્યો આખરે પૂર્ણ થઈ શકે છે. અણધાર્ય નાણાકીય લાભની તકો તમારા માટે ઊભી થઈ શકે છે. આનંદદાયક કૌટુંબિક વાતાવરણ બનાવવાનું છે, જે આત્મવિશ્વાસમાં વધારો કરવાવાળું સાબિત થઈ શકે છે.
અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઈક કરજો અને જે કોઈ પણ તમારા મિત્રો, સગા સ્નેહીઓની આ વૃષભ, મકર અથવા કુંભ રાશિ હોય તો એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને પણ કરાવજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના લોકો પણ સકારાત્મક ફેરફારોની રાહ જોઈ શકે છે. વિલંબિત નકારાત્મક શક્તિઓ વિખેરાઈ જવાની અપેક્ષા છે, જેનાથી આત્મવિશ્વાસ અને મનોબળમાં વધારો થશે. સમાજમાં માન સન્માન વધવાથી અને સામાજિક કાર્યોમાં વધતી જતી રુચિ સાથે જીવન વધુ તણાવમુક્ત બનશે. કાર્યમાં સફળતા પ્રગતિનો માર્ગ હવે મોકળો કરશે. તો મિત્રો, 11 ફેબ્રુઆરીથી શનિના રાશિમાં, મકર રાશિમાં બુધના ગોચર થતાની સાથે જ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૃષભ, મકર તથા કુંભ રાશિના જાતકો માટે આ પ્રમાણે લાભાલાભની સ્થિતિઓ નિર્મિત થવાની શરૂઆત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો અમને કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરી અને શેર કરજો. હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.